અતિવૃષ્ટિને લીધે શ્રમજીવી પરિવારની વચ્ચે ભોજન તેમજ અન્ય હૂંફ પૂરી પાડવા અમારી સંસ્થા પહોંચી. છેલ્લા 3 દિવસથી સતત વરસાદ ચાલુ છે. આમ તો સમગ્ર રાજ્યમાં આ પરિસ્થિતિ છે, પણ ઉત્તર ગુજરાતમાં તો ખાસ. આ ભારે વરસાદની સૌથી માઠી અસર મજૂરી કરતા પરિવાર પર પડી. જેઓ સવારે કમાઈ સાંજે જમતા એ કુટુંબો પર પડી. એક બાજુ વરસાદનો માર, એક બાજુ ઠંડો પવન. જેમની પાસે જરૂરિયાત માટેની સાધન સામગ્રી નથી, અમે આવા શ્રમજીવી પરિવાર વચ્ચે ગરમ ભોજન લઈને પહોંચ્યા. આ વરસાદે અનેક ઝૂંપડા તારાજ કરી દીધા. ઠંડીના કારણે ઠૂંઠવાઈ જતા બાળકો તેમજ બહેનોને હૂંફ પૂરી પાડી. આ સેવાની સરવાણી સતત વહેતી રહેશે. જ્યાં સુધી આ લોકો આ આફતમાંથી બહાર ન આવે ત્યાં સુધી અમે આ જ રીતે એમની સાથે રહીશું.
સેવા પરમો ધર્મ. Jan Mangal Seva CharitableTrust.